હેડુ
અમારા હાથમાં મોહણી ગયા.
હેડુ
આવો આવો જો પીન આવતા રહ્યા ભાઈ, તે બોલ્યો તે કે પીન આવતા રહ્યા.
હેડુ રે મયો તારા જેવા.
તમે પીવાનું કોને કીધું તું? વાન ઘરમાં નહીં બેહાવાના, પણ
નહીં બે હારા ઓય બે હારો
અમાર ઘરમાં દારૂ નહીં ખપતો.
એ ચમ લ્યા મારા આઢું આમ કરે?
ઓય બે હારો.
એટલે આટલું એવું નહીં, દારૂ નહીં ખપતો અમાર ઘરમાં.
હા, ચમ લ્યા તમે આવો લ્યા?
કોથળો લાવ, કોથળો, કોથળો લાવ બે હવા.
એટલે ખોલતી નહીં, પણ પેલા ઢોળેલી પડી લેતા આવજો.
અલ્યા એ આઢું કેટલા હરખથી યાર તમને ભેળો થવા આવ્યો તો.
તે દારૂ પીને આવવાનું છે?
હા,
હા, ઉભા થો થોડો.
આ કેટલા હરખથી આવ્યો તો આઢું તમને ભેળો થવા.
કાકા, માર માલું નહીં જતું.
હા, આ નહીં પડ્યો પીન.
કાકા, અલા માહલા,
ચાલો દાદા,
હા,
દાદા દાદા મરી જાઓ.
કોઈ બીજી ને.
એ માહલા, તમને પીન આવી તું લે માહલા.
આ દારૂ કોને પાય? તમે ક્યાં તા નોમ નહીં લેતા યાર.
દારૂ કોને પાયો?
હા
પીન આવી તો કારે કારે હતા ને એને
દારૂ કોને પાયો? હા, દારૂ કોને પાયો?
હા, દારૂ કોંજી કોંજી
હા હા, તારી કોંજી અંગત તો જવા તું.
મને વિશ્વાસ હોય.
ચા પીવા લઈ ગયો તો, ચા પીવા
એ કોંજી કોકને ઈ તો પીવે, પણ કોકને પાવે છે, ખબર નહીં પડી તો.
બે કોડી બાર પર કીધું લાવ મફત ઓછો મળવા.
થાપાયો
મફતો પીપી તો મરી જા, મરી જા. તમારા છોકરાનું વિચારો છે રે, નહીં પરિણામનો.
છોકરા પૈણવાના તાર વાઢું મરવાનું છે.
નહીં ભણવાનું
તું એ તાર બાબા દે શું પેલું ગોટવા કરી છે?
તો વાંચો ભણાયેલો હોય તો કોઈનું હાગું નહીં. વાંચો
શું ના થાતું?
અલ્યા તમારા છોકરા કરતા અમાર ધ્યાનો.
એ બી સા બીજી પડી લાવ, પાવ કીધું નશો ઉતરી જાય.
હા,
સા પાવ, સા નશો ઉતરી જાય.
ના ઉતારો સો પડ્યો હાલ પડી જવાનો શાકભાજી.
આગુ બેસ લે, આગુ માહલા હું જાકુ
આ તમને બચ બચ કરશે હમણાં એટલે.
આ છો એમને એમ બચતા બરાબર.
મેથી
હું શાકભાજી વાટું.
મહા શાક કરજે જલ્દી, ભૂખ લાગી. માહિતી તારા બાપ દે ઈ તો ઊંઝા રહે.
તારા બાને પેલા બાદ પેલા તારા બાને
તને શાક બનાવી તો દરરોજ નું હે.
એ છોકરા
એ પગાઈ, એ પગાઈ.
અરે મરી જાહી, મરી જાહી.
આય પાણિયા, એ પાણિયા.
હે હા, કોણિયા કોણિયા ટીપો કે ઘણી વાર મારા.
હા
એ માહલા, મન તો કોઈ આવડતું જ નહીં.
હા
મન હમણાં થાપા આવ્યો તો, મન મન માર્યો તો.
હા, માર પાણિયા ને દ્યો.
હવે હવે ગટ્ટુ ની હારે ફેંકે હે. આ તો ઓયા માં હો તો સરે છું એમ નો જો માં.
હા,
આ બીજી વાડી
ઝપકી
એ મહી નાખે.
ઝપકી માર પાણિયા ને અડવાનું.
દબાવ દબાવ.
કોને મારી નાખી દે તું.
એટલે મહી નાખ્યો.
શું કામ દુશ્મન પાછો છે દે? શું કામ અમને હાથ ઉઠવા છે ને હમણાં મારો પડશે અમને.
બાબા
આ તો કાકા એ તો ઓને દીધી હતી એને બાપડાને ભગાઈ.
અલ્યા હું ચાંદનો જોઉં છું કે તમે રહ્યા ને અમન લા કેટલામ ગણો તમે.
તાર માવા છો.
ઓય
તો મને ખબર હે કેટલા ગણી તો મને ખબર હે.
અલ્યા એ
તું હમણાં જાણે ભૂલણી ભાઈ જાય.
પૈસા લે, ઈ પૈસા પૈસા.
તું મસ્તી ના કરતી, હમણાં દોઢ પટલા કર્યો હમણે.
ભાગે બેહો, બેહો, બેહો,
એ તો મને ખબર હે, એ તો મહા મને ખબર હે, તમને જીરો ગણી જીરો.
બેહો
અલ્યા પણ હાસુ બોલ, તારા બાએ મન મોન આવ્યું.
ગતુંય નહીં, ગતુંય નહીં.
બે.
હા, દારૂડિયા ચિયો મોન હાલે?
અરે
આખો દાડી દારૂ પી પીને ઉડી આવું છે.
આ મહેમાન ગતિ જો દારૂ પીએ તને શરમ નહીં આવતી?
હું તો મારું માહલું કર, હું તો મારું માહલું કર
તારા મહાન ઉપાડી ફરી કે ઉપાડી ફરી.
તો ઉપાડી ફરશે ખરા. મી તો તો ઇજ્જત માં તમારી તો ઇજ્જત નહીં કોઈ.
એ અલ્યા પણ મારી ઇજ્જત નહીં રાખી એમ એક હવે આટલો ભણ્યો હારો છે, મારી ઇજ્જત રાખે.
આપણે તમે તૈયાર કરો.
આરો ગતું ને હારો કાળો બૂટ હે. નહીં હારો.
તું તો હમણાં ફરી જાય એક થાપ
ના ભણ્યા, આ વાડી ઓન વાડી ના થતો, ઓન વાડી ના થતો.
હમણાં પેલા છોકરા બાજુ માર ખવડાવી છે મન તો હમણાં.
ઓય, આ ઘટ્યું ને કોઈ ઓછું નહીં, તને ખબર નહીં.
આ કે કે આરો કે તન કાઢ્યો કે તન કાઢ્યો કે
તું ઓછો નહીં, આઢું પડે છે પણ કેવું પડે, તું ઓછો નહીં તું. ઓય
તમે ઓછા નહીં, તમારે ઘેર આવે ને એટલે તો દારૂ પી પીને તારા ઉડી આવું છે. દારૂ પી પીને
આ રહેડા પડ્યા હતા, રહેડા પેલા કાઢી.
આખી જિંદગી દારૂ પીધો, કોઈ નહીં કર્યું હોય.
બોલો, સાચી વાત.
ઓકે ગારા મેચ પડ્યા.
જેટલું ઘેર હતું ને એટલું બધું વેચી માર્યું છે.
શીખ અને અને યા મને કે કે ડોશી તો કોઈ હડતું નહીં,
ઓકે અમન
છૂટા ટપેલા સોરી એવન ડોસી છૂટા ટપેલા.
મને ખબર છે.
ના ના
એ તમારે હાડી થાય છે. ઓય હવે માફ મારો કે તો અમારા અમાર ડોશી હવે તમાર ડોશી ચાલ હારો હશી.
ઓય,
શી ખબર.
ભણ્યા હાસુ બોલ્યા હું કોઈ. અરે
હમણાં પોણીઓ હમણાં બે દોઢ પતરા કરશે હમણાં, એ
મરસું રોટલો, મરસું
હા
પતરા થાય હમણાં.
રોટલો
મરસું રોટલો જ આલે, બીજું કોઈ આલે?
બીજું
અમન તો તાર
અરે પિન્ટુડા, જા પાણી ભરી પા પા ઓન કોક પા.
નહીં પીવું પાણી, નહીં પીવું.
તાર તાર માસી રહી ને તો મને દરરોજ શીરો કરીને આલે. પૂછ, અરે પૂછ તાર માસી પૂછ.
ઓવે સાચી વાત. તને તને તો કશું નહીં ખવડાવ.
દારી ચીન ગોરખા અમે તો દાળી.
હું આવું રહ્યો કાન,
કોઈ દાડ ભાડ્યો હે જીન કોઈ દાડ ભાડ્યો હે?
હા
હું આવું રહ્યો કાન.
પેલા ચમ વિલોય છે, પેલા ચમ બળી છે?
તે કદી પાડી નહીં ને એવું.
પટાઈ શાક.
કોઈ દાડ વાપર્યું છે?
હું એવું કદી પાડી નહીં ને.
તમે કદી પાડી છે ચીન ગોળ?
ઉવે, અમે તો દાડી ખાશે.
હું આવું રહ્યો કાન, હું મહા એકન આવરો, હું એકન આવરો તો આપણે જા હમણાં કરી વાર ખાવા નહીં જવું.
હા હેડ હેડ. હા હમણાં જ તો પેલા ચમ બળી?
કાકા લે બટુ લે ખાવ છે ને.
આ
અરે ભણ્યા, રવા દે એટલે રવા દે કે રવા દે કર કરો.
આ આ
આમાં બાટુ ખાઈ ગયા
ઊંઘવા દેજે ઓન, ઊંઘવા દેજો. આ દારૂ ઊંઘવા દેજો.
એટલે
ઊંઘવા લે, ઊભું થા, ઊભું થા, ઠેઠ કોમ કર તું જા.
આ તો અલ્યા ભલા મોણા ચા તો મેન પાવો, પાણી જ નાખા.
હા. એ પીટુડા, કેમ જ તું હેડ જા બાજુ વાડો.
ચા.
હોવે.
લુખવાડ ને લુખવાડે જ રહ્યા. અને આઢું તો વાપડો કી
લે, તમારા ઘેર આવો હો. ક્યાં દા ચા પીને તમે ઊંધા પડ્યા હો?
માર વાત તો વાપડો.
હા?
ઘણા દાડે હું આયો પણ તમાર
એ આમાં દારૂ પીને આયા બીજું.
તમારા ઘર ઈ નું ઈ રહ્યું.
તમારે તો આવું ઘર નહીં, પેલા સાપરામાં પડી રહ્યો હીરા બીજા.
તમે પણ હાવ ગરીબ શેઠ ના સાપરમ રહો તમે તો.
અહીં ખોડે કે શી કે મેઠું જેવું આ તો.
એ આઢો, તમે તો શેઠ ના સાપરમ રહો છો,
આ રહ્યું અમારું ઘર, તમારી વાત કરો. સાપરામાં પડી રહ્યા હોય આખી જિંદગી કે આખી જિંદગી.
તઈ ડાલ્યો નાખી દીધી.
પણ તમારે તો આ બદલાનું જ નહીં, શેઠ નું હાર્યું છે.
આ શું રહ્યું? અમારે આવું છે કે અમારે આવું છે ને?
હા આડો, શેઠ ના લ્યા તમારા હારે સાપરે રે લ્યા.
હા, લા શું લ્યા, તમે પડી રહેજો, પડી રહો. અમારે શાકભાજી વાઢવી છે. હવે અમારાથી રોટલા પૂછ્યા કાકા આયા છે, કોઈ દાડો ખાધું છે?
કઈ દાડાના રેગના પડે લખવરાવા.
એ ત્રણ દાડાના ના ખવરો હોય તારા બાની ગોળ તું એ શું લ્યા ફેલ જાય છે?
પણ હીરા કહેતા હતા, હીરા કહેતા.
હા, કોક જઈને ફોડામ સોડકી તારા બાને મરી જાય પાર આવે.
ફળિયા લઈ જાય, ફળિયા હાડો આપણે વેણા પેલા.
હા, ફળિયો ફળિયો તમે લઈ જા,
હા, હાડો ફળિયો વેણા. હવે
કે તારા ફળિયા જેવું મોઢું છે ને, સોનો વાનો પડી રાખી તો આઈડિયા.
એ મહા યાર ફળિયો વેણવા.
ફળિયો વેણવા.
એટલે ફળિયો નહીં વેણી, વૈકમ પડી રહ્યો, પછી હું વેણી આલું તો ફળિયો.
હા,
વૈકમ બેસી રહ્યો, કોઈ નહીં જાવું. બસ વૈકમ હુઈ રહ્યો.
તમારે હાળી હાલ્યા થઈ રહી ફળિયા હારું.
પાલકનું ફોટો કરી આલો.
શું થઈ રહ્યા તો હું વેણી આલું, તમે હુઈ રહ્યો.
મન ચાંદને કહેતા હતા કે વાલોડિયા ફળિયો કી વેતા આવજો.
આ માર જેટલી ઊભી મુલાન વેણી આલું.
તમે બીજા શું હેડી આલો? હાલ રોટલા ખવડાવવાની અકાઈ નહીં લ્યા તમારા.
અલા પણ અલા પેલા શાકભાજી નહીં વાગતા દેખાતું?
આ ચપ્પલ.
બોલ્યા આગળ પડી જ દેતા નહીં. આખો દર બોલ બોલ.
આમી તો વળી ઓય ના ઓય ના મહેમાન, આમન તો વળી ઓય મહેમાન ગતિ નવાઈ ના આયો. મોન તો આવતા જ નહીં ગતુંય.
મહા
કોઈ નહીં, આ ફળિયો નીવેની આલે, મન વિશ્વાસ હે વાનો.
કાકા, આ તમે ઘડિયાળ
તું ઓય બેસ, હું આવું.
જો જો
એટલે ઓય બેસ કે ના કમરે મેલ્યો મને,
મા આવો.
એ શું હે ભગત, ચમ બોલો ભણ્યા? હા હા, એ છે બચ્ચું આઈડિયા એ.
હું આવું જા, આમ જઈને આવું આવું જા, માર ભણ્યો હાદે જઈને આવું.
અલા ભણે પડેલા પિંટુડા ભોવતા કે લ્યા
ના પડો, ના પડો.
મન.
એ ક્યાં આઈ જા ફળિયો? એ
અરે આ માહલા ખોબતી વળગી તો. અરે તો આ ઓય બેહો, આવો મો બેહો.
હા, આય
આ ઈ કર તમે બે એરો તડકે હું ગોતું.
એટલે તારા બાનો તડકે બેહારો લાય લ્યા.
સોયલે સોયલે આઈડા હેડ સોયલે.
ભણ્યા તું ખસ તને ના આવડે.
એવું
હા, મને જ આવડશે.
આવે છે.
તું ના સાડી કી હોય ઓય ઓય છે ને અધેર છે ને.
હે.
એ.
આ મારો બનાસકોઠો આ.